નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસા તાલુકાની ભાચુંડા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરાવવા બાબતે બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆ સાથે ગ્રામજનોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અબડાસા તાલુકાના ભાચુંડા ગામની પ્રાથમિક શાળામાં ઘણા સમયથી ત્રેપન વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક છે, જ્યારે સરકારી નિયમ અનુસાર પાંચ શિક્ષક હોવા જોઈએ, જેની રજૂઆત ગ્રામજનો દ્વારા અવારનવાર કરવામાં આવી છતાં તેમ છતાં પણ આજ દિન સુધી તંત્રની આંખ ખુલી નથી. ત્યારે આજે બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધ્રુવા ગ્રામજનોએ આ સમસ્યાના ઉકેલ માટે અને તાત્કાલિક શિક્ષકોની ભરતી કરાવવા માટે તારીખ તેર એક બે હજાર પચીસના રોજ ભાચુંડા પ્રાથમિક શાળામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં લખનભાઈ દુઆએ શિક્ષકોની તાત્કાલિક અસરથી ભરતી કરાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને કોલ કરી વિષય વસ્તુ અંગેની જાણ કરી હતી, તેમજ તાત્કાલિક શિક્ષકોની ભરતી કરવા માટે જણાવ્યું હતું. જો વહેલી તકે શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો ગ્રામજનોની સાથે રહી કલેક્ટરશ્રીની કચેરી ભુજ સામે ધરણા કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચ મયુરભાઈ ભાનુશાલી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ખીમભાઈ મંગા, શંકરભાઈ ભાનુશાલી, કનકસિંહ જાડેજા, મગાભાઈ થાવર, મહેશભાઈ ગોસ્વામી, હારૂનભાઈ મંદ્રા, હિરજીભાઈ ભરાડિયા સહિત ભાઈઓ બહેનો, યુવાનો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
અબડાસા તાલુકાનું એક સુંદર ગામ છે ભાચુંડા, જ્યાં આગળ પ્રાથમિક શાળા આવેલી છે. પ્રાથમિક શાળામાં ત્રેપન વિદ્યાર્થીઓ છે, એક શિક્ષિકા છે. એટલે જે અબડાસાએ કચ્છને આપ્યું અને કચ્છે ગુજરાતને આપ્યું છે, દેશને આપ્યું છે, આ સરકાર ઉપર એક કલંકદાયક છે કે આવા સુંદર ગામમાં જે દરેક સમાજના લોકો હળીમળીને રહે છે, અહીંયા મોસ્ટ ઓફ ચૂંટણી પણ નથી થતી, બિનહરીફ સરપંચ ચૂંટવામાં આવે છે. આવા ગામમાં આ સરકાર કિનાખોરી કરી રહી છે અને શિક્ષકો નથી આપી રહી. એ બાબતે હું જ્યારે નલિયામાં આરોગ્ય મુદ્દા ઉપર આપણે આંદોલન કરેલું ત્યારે એક વિદ્યાર્થીએ અહીંના ગામના મને રજૂઆત કરેલી કે લખનભાઈ, અમારા ગામમાં ત્રેપન વિદ્યાર્થીઓ છે અને એક જ શિક્ષક છે. તો એ સંદર્ભે આજે હું અહીંયા કને આવ્યો છું અને આવ્યા પછી અહીંયાના જે શિક્ષિકા છે બેન, બહુ સારું કામકાજ જોવા મળ્યું એમનું અને તમામ સમાજના લોકો આજે સાથે રહ્યા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે પણ ટેલિફોનિક મારી વાત થઈ છે કે કમસે કમ પાંચનો અહીંયા કને મહેકમ છે, પણ કમસે કમ એક શિક્ષક હજી તાત્કાલિક ધોરણે એટલે કે મહિનાની અંદર આવે તો અહીંયા કને બહુ સારું રહે. અને ભલે એ પછી પ્રવાસી શિક્ષક હોય, જ્યાં સુધી કાયમી શિક્ષક ન ત્યાં સુધી કમસે કમ એક શિક્ષકની ભરતી તો સરકાર કરી શકે છે. આજે આ માંગ કરીએ છીએ, આવનારા દિવસોમાં જો આ એકાદ મહિનામાં પૂરું કરવામાં નહીં આવે તો આંદોલન પણ થશે. અને એક ગામ ભાચુંડા માટે નહીં, અબડાસા તાલુકામાં ત્રણસોથી ઉપર કંઈક ત્રણસો એંસી નેવું જેવી સ્કૂલો છે, જ્યાં આગળ એંસી નેવું શિક્ષકોની ઘટ છે આખા અબડાસા તાલુકામાં. તો એ તમામે તમામ સ્કૂલોનો જાયજો લઈ અને ચોક્કસ એક બહુ મોટો આંદોલન અબડાસામાં શિક્ષણના મુદ્દે કરશું. અને કચ્છમાં જે ચાર હજાર શિક્ષકોની ઘટ છે એના માટે પણ તમામ જે બેરોજગાર શિક્ષકો છે એમને પણ કહેવા માંગુ છું કે તૈયાર રહો. આઠથી દસ દિવસની અંદર કલેક્ટરશ્રીને આપણે એક આવેદનપત્ર આપીએ. પહેલું પગથિયું, પછી ધરણાનું છે. જો તમને સરકારી નોકરી જોતી હોય તો હું તમારી સાથે છું. જો તમારા બાળકોને સારું એજ્યુકેશન અને બંધારણમાં જે જોગવાઈ છે ફ્રી એજ્યુકેશન, સારું એજ્યુકેશન જોતું હોય તો હું તમારા માટે આખા કચ્છમાં ફરું છું, મહેનત કરું છું. તમે માત્ર પોતાનો એક દિવસનો સમય કાઢી અને સારા એજ્યુકેશન માટે, સારી હેલ્થ માટે, એટલે કે આરોગ્ય માટે સાથ આપજો.
મારું નામ ગુસાઈ ભરતગીરી, હું ભાચુંડા ગામનો રહેવાસી છું. આજે અમારા ગામની અંદર શાળાની અંદર ત્રેપન વિદ્યાર્થીઓ છે ટોટલ. એમને ભણાવવા માટે માત્ર અને માત્ર એક જ શિક્ષિકા બેન છે. અને આ હાલત આજથી નથી, છેલ્લા બે વર્ષથી એની પરિસ્થિતિ છે. અમે ઘણા આવેદનો આપ્યા છે, ઘણી વખત સરકારી જે પણ તંત્ર છે એને ઘણી રજૂઆતો કરી છે. છેલ્લે તાળાબંધી સુધીની અમે માંગણી તાળાબંધી સુધીના પગલાં ભર્યા છે. છતાં પણ સમજી લો કે સરકાર ઊંઘમાં જ હોય, આંખો ખોલતી નથી એવું અહીંયા અમને જણાઈ રહ્યું છે. તો આજે બીજું કોઈ પગલું ન પણ ન દેખાતા આગળનું પગલું અમને કંઈ સૂઝ્યું નહીં. એટલે કમસે કમ આ લખનભાઈ જેવા સામાજિક અગ્રણી છે એમને બોલાવીને કે ભાઈ તમે અમને કાંઈક હજી આનાથી આગળની પણ કંઈ સલાહ આપી શકો એના માટે બોલાવ્યા છે. હવે બેડું અમે અમારું જે બીડું છે એમને આપીએ છીએ લખનભાઈને કે ભાઈ તમે આગળ વધો, બરાબર છે, અમે તમારી સાથે આવીએ એવી રીતના કરીએ. કે આજે એવું છે કે રાજકારણીઓ જે છે એ એકબીજાના પગ ખેંચવામાંથી નવરા નથી થતા. આજે લખનભાઈ આવ્યા છે એટલે કાલે કોઈ પ્રદ્યુમનસિંહ હોય કે ગમે એ હોય, બરાબર, કે વિનોદભાઈ ચાવડા હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ઘણા રાજકારણીઓ આવી જશે કે ભાઈ અમને કીધું હોત તો અમે કરી દીધું હોત. અરે ભાઈ પણ તમે આવો, અમે ક્યાં તમને ના પાડી છે કે તમે કામ ન કરો. અમે તો કામમાં લખનભાઈએ પણ આજે એ વાત કરી કે ભાઈ હું આવું ને કોઈ સગવડ થાય એવું કંઈ જરૂરી નથી. કોઈ પણ આવે, કોઈ પણ રાજકારણી અગ્રણી આવે, કોઈ પણ પક્ષનો આવે, પણ અમારા છોકરાઓ માટે ભણતર માટે, સાક્ષરતા માટે, શિક્ષણ માટે તમે કંઈક પગલાં ભરો, આ સરકારની જવાબદારી છે. તો અમે શું ગામ છોડીને જતા રહીએ? તમે એવું ઈચ્છતા હો કે ભાઈ તમારી શાળામાં શિક્ષક નથી. અમારી પાસે જ્યાં પણ અમે રજૂઆત કરીએ તો એ કે ઉપરથી ભરતી નથી. હવે ઉપરથી ભરતી નથી એટલે અમે અમારી જવાબદારી છે ભરતી કરવાની, સરકારની કોઈ તમારી જવાબદારી જ નથી. સરકાર સૂતીને સૂતી જ હોય છે, એને જગાડવા માટે આજે અમારા ગામના દરેક સમાજના લોકો ભેગા થયા છે. આજે આ નાનકડી ગામની જ મિટિંગ હતી, પણ કાલે ઉઠીને આજુબાજુના અમુક ગામો પણ એવા છે જ્યાં શિક્ષકોની ઘટ છે અને કાં તો શિક્ષકો સાવ છે જ નહીં. એ બધા ગામોની અમે પણ લખનભાઈની સાથે જશું અને આખા અબડાસાને ભેગું કરી અને કલેક્ટરશ્રી પાસે આવેદન લઈ જવાની અમે પૂરી જવાબદારી લઈએ છીએ.